અમદાવાદમાં વરસાદ પડ્યા બાદ ખાડા પડવા સ્વાભાવિક છે, ત્યારે કઠવાડા જીઆઈડીસી ખાતે વરસાદ પડ્યાના 3 દિવસ બાદ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. રસ્તાની હાલત એટલી હદે ખરાબ થઈ ગઈ કે ત્યાં રસ્તો દેખાઈ રહ્યો નથી. ત્યારે સ્થાનિકોની તંત્ર પાસે માંગ છે કે 6 વર્ષથી બિસ્માર હાલતવાળો જીઆઈડીસીનો મુખ્ય રસ્તો ક્યારે તૈયાર થશે અને ક્યારે ટ્રાન્સપોર્ટેશન સરળ બનશે.
રસ્તામાં આપણે ક્યાંક જતા હોઈએ અને રસ્તામાં ખાડો આવે એટલે સ્વાભાવિક છે કે ભાઈ વરસાદ પડ્યો છે, ખાડા હોઈ શકે છે, પરંતુ ખાલી ખાડા દેખાય, રસ્તા જ ના દેખાય તો કેવી હાલત થાય? કઠવાડા જીઆઈડીસીમાં છીએ કે જ્યાં રસ્તો નથી, ખાલી ખાડાઓ દેખાઈ રહ્યા છે, રસ્તો ક્યાંક ગાયબ થઈ ગયો છે. અને એવામાં અત્યારે આપણે અહીંયા જે સ્થાનિક લોકો છે કે જીઆઈડીસીમાં જે લોકો રોજ અવર જવર કરે છે એમની સાથે વાતચીત કરવી છે, એમને પૂછવું છે કે આ સ્થિતિ કેટલા વર્ષોથી છે અને આ જે પ્રકારની સ્થિતિ છે કે જેમાં રસ્તાઓની હાલત ખૂબ ગંભીર દેખાઈ રહી છે, તો એના વિશે આપણે હાલ અહીંયા વાત કરવી છે. શું નામ છે આપનું?
મારું નામ જય ત્રિવેદી છે.
અચ્છા અજયભાઈ, એક તો આ જે રસ્તાઓની હાલત દેખાઈ રહી છે, કઠવાડા જીઆઈડીસીનો મેઇન રોડ જે આ પ્રકારે દેખાઈ રહ્યો છે, કેટલા વર્ષોથી આવી હાલત છે, કેટલું તમે સહન કરી રહ્યા છો?
એકચ્યુઅલી જ્યારથી આવ્યા છે એટલે 10 વર્ષથી તો સેમ આ હાલત જોઈએ જ છીએ અમે કે છેલ્લા 10 વર્ષથી આવી રીતે રસ્તામાં પાણી ભરાઈ જવા, જ્યારે બી વરસાદ આવે ત્યારે પાણીનો નિકાલની વ્યવસ્થા નથી. અહીંયા કમર સમા જેટલા પાણી ભરાઈ જાય છે, બરાબર. તમારો જે રોજિંદાનો જે ટ્રાન્સપોર્ટેશનનું હોય એ બધું થઈ જાય છે. ખાડાઓમાં પછી પાણી ભરેલા પાણીમાં ખાડા દેખાતા નથી, એટલે અંદર બધા ટેમ્પો અને ટ્રક ને બધા ભરાઈ જાય છે, તો માણસની બી જાનહાનિ થાય છે, અંદર પડી જાય હોય તો એમના ઉપર બધું પડે છે. અને અમારા રોજિંદા જે બિઝનેસ છે એના ઉપર બી એની ફરક પડે છે. એએમસીને આટલો કમ્પ્લીટ અમે યરલી એન્યુઅલી કંઈક 70થી 80 હજાર જેટલો ટેક્સ પે કરીએ છીએ અમે એમને, પણ છતાં બી અમારી કોઈ કમ્પ્લેન કે આ સ્થિતિને સમજતી નથી એમ. એસોસિએશન જોડે બી વાત ચાલુ છે, પણ એએમસીનો ક્યાંય ત્યાંથી કોઈ સપોર્ટ નથી મળતો અમને એમ. છેલ્લા 10 વર્ષથી અમે આ જ કન્ડિશનમાં અમારું જીવન કરીએ છીએ રૂટીનમાં એમ.
ઓકે, આ જે પ્રકારની પરિસ્થિતિની વાત કરી કે જ્યાં છેલ્લા 10 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ છે, આપનું શું નામ છે?
સંજય માલવી.
એક તો આ જે એમને ઘટનાની વાત કરી, એટલે આ જે પરિસ્થિતિની વાત કરી, વરસાદ આવે ત્યારે કમર સુધીના પાણી હોય છે, કઈ રીતે, કારણ કે રસ્તો સ્વાભાવિક છે બંધ થઈ જાય છે, તમે શું કરો છો અને આ કમ્પ્લેન જે છે કેટલા ટાઈમથી ચાલી રહી છે?
આ કમ્પ્લેન છેલ્લે હું તો વર્બલી એસોસિએશનમાં 6 વર્ષથી કરી રહ્યો છું. આપણે પ્રમુખશ્રીને ને બધાને અમે મિટિંગો વારંવાર કરી છે, છતાં આનો કોઈ નિવારણ આવતો નથી. એમનું કહેવું છે કે આ પાણી ભરાય છે પણ આગળ કોઈ એનો નિકાલ નથી, કારણ કે કોર્પોરેશનવાળા અમને એનું ડ્રેનેજ સિસ્ટમ માટે લાઈન આપીને રહ્યા નથી.
તો એના તકલીફમાં અમે શું કરીએ? એ દિવસે અમારી ફેક્ટરી 4-4 દિવસ સુધી બંધ રાખવી પડે છે, કારણ કે મારી ફેક્ટરીની અંદર 1.5 ફૂટ પાણી હોય છે. હું મારી ફેક્ટરીની અંદર 1.5 ફૂટ પાણી હોય છે. એના વિડીયો હું તમને શેર કરીશ, તમે જુઓ. લેબર કોઈ આવે નહીં, ટ્રાન્સપોર્ટેશન થાય નહીં, તો અમારે એના વરસાદી ટાઈમમાં અમને ભારે નુકસાન દર વખતે થાય છે છેલ્લા 6-7 વર્ષથી. મને મારી વાત કરું તો પ્રેક્ટિકલ.
આ તમે જે વાત કરી, જે પાણી આટલું ભરાય છે, ખાડા હોય છે. અચ્છા, એક વાત કે આપણા જે કર્મચારીઓ છે એમણે પણ કંઈક ખાડા પૂરવાનો પ્રયત્ન કર્યો હોય એવું બન્યું છે?
કર્મચારી તો ના કરે, પણ અમારા તરફથી એસોસિએશનને પણ અમને કહીએ એટલે એ લોકો રોડા ને ટ્રક ને બધું લાવી અને એ નખાવે છે, પણ વરસાદ આવે એટલે ધોવાઈ જ જવાનું છે.
બરોબર છે,
આ પરમાનન્ટ આનું સોલ્યુશન નથી, એવું છે અમારે.
બિલકુલ જી. એટલે એ જેમણે વાત કરી કે ખાડાઓની વાત કરી, વરસાદની વાત કરી. આપનું શું નામ છે પ્રભુ? નથી બોલવું. અહીંયા જે જોઈ શકો છો કે, અચ્છા, આપનું શું નામ છે?
હિરેન શુક્લા.
ટ્રકો જનરલી, કારણ કે જીઆઈડીસી છે એક ડેવલપમેન્ટ માટે બનેલું એક વિસ્તાર, એટલે કહી શકાય આયામ છે કે જેમાં ઘણા બધા લોકો છે બિઝનેસ પોતાનો રન કરતા હોય છે, સારું એક અર્ન કરીને આપતું હોય છે. એવામાં અત્યારે આવી પરિસ્થિતિ આવે, શું કરતા હોય છે?
અત્યારે એવું છે કે અમારે જોઈએ ને તો મોટા મોટા વ્હીકલે પણ અમારે ત્યાં આવવાની ના પાડી દીધી છે કે ભાઈ, આ ખાડા નથી, રસ્તો નથી, અમે ખાડામાં ટ્રક નાખીએ તો એમના સસ્પેન્શનો તૂટી જાય છે. એના લીધે આખા જીઆઈડીસીને ખૂબ જ મોટી હાહાકારી. આ અમારો મેઇન રોડ છે જી નંબરનો, એમાં 12થી લઈને 6 સુધીનો અમારો સેમ આવો જ રોડ છે અને આ રોડથી જ અમારે હેવી વ્હીકલ પણ આવે છે. હેવી વ્હીકલ ના પાડી દીધી, કારીગરો પણ આવવાની ના પાડે છે કે ભાઈ, અમે પડી ગયા. હમણાં જ વચ્ચે અહીંયા એક્સિડન્ટ થયું, એનું માથું ફૂટી ગયું. અહીંયા એક પથ્થર હતો, એમાં એક ભાઈને વાગી, એમની આખી ગાડી ઊંધી થઈ ગઈ. પણ ઘણા બધા સમસ્યાથી અમે સહન કરી રહ્યા છીએ, છતાંય કોઈ પરમાનન્ટ સોલ્યુશન નથી. જીઆઈડીસી એએમસી નાખે, એએમસી જીઆઈડીસી નાખે, તો હવે અમને કંઈ ખબર નથી કે અમે શું કરીએ. એટલે આગળ અમારા જોડે હવે કોઈ રસ્તો નથી. જે થાય જલ્દી થાય તો સારું છે, નહીં તો થોડા ટાઈમ પછી જીઆઈડીસી જ ખાલી થઈ જશે અને કોઈ અહીંયા કામ નહીં કરે.
તો જે પ્રકારની વાત કરી રહ્યા છે, જે પ્રકારનો વિષય ચાલી રહ્યો છે, રસ્તાઓ તમે અત્યારે હાલ પણ અહીંયા જોઈ શકો છો કે જેમાં રસ્તાઓની જે હાલત છે, હજુ પણ પાણી જે છે, વરસાદ ગયાને 2-3 દિવસ ઉપર થઈ ગયું છે. એમણે કહ્યું કે વરસાદ આવ્યા પછી પણ પાણી 3-4 દિવસ સુધી ઉતરતું નથી, કમર સુધીના પાણી જે હોય છે. રસ્તાની હાલત આપણને દેખાઈ રહી છે કે જ્યાં રસ્તો નથી દેખાઈ રહ્યો, ફક્ત ખાડા દેખાઈ રહ્યા છે, રસ્તો ક્યાંક ગાયબ થઈ ગયો છે. એ પણ મેઇન રોડની વાત છે. આ જીઆઈડીસી, કઠવાડા જીઆઈડીસીનો મેઇન રોડ છે અને એની હાલત અત્યારે આ પ્રકારે જોવા મળી રહી છે. ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે તંત્ર ક્યારે જાગશે, આ જીઆઈડીસીમાં રોડ ક્યારે બનશે, રસ્તાઓ ક્યારે બનશે, ટ્રાન્સપોર્ટેશન ઇઝી ક્યારે બનશે? જ્યારે મેઇન રોડની આવી હાલત હોય ત્યારે ટ્રાન્સપોર્ટેશનને લઈને એક મોટો પ્રશ્ન ઊભો થાય અને એને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વ્યવસાય કે જે ફેક્ટરીઓ ચાલતી હોય એને અસર પડતી હોય છે, ત્યારે ધંધા રોજગારમાં આટલી મોટી અસર પડવી અને રસ્તાઓના કારણે ખાસ કરીને ડેવલપમેન્ટ અટકી જવું એ ખૂબ એક મોટો પ્રશ્ન અત્યારે હાલ ઊભો થઈ રહ્યો છે. જો કે તંત્ર સામે માંગ મૂકવામાં આવી છે, છેલ્લા 6 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિને લઈને હાલ આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે તંત્ર જ્યારે જાગે અને આ જે રસ્તાઓ છે એ સારા થાય, સુધરે અને ઇલેક્શન પણ કોર્પોરેશનનું આવી રહ્યું છે, ત્યારે શું આ રસ્તાઓમાં પરિવર્તન આવશે, શું રસ્તાઓ સારા બનશે, એની પર અત્યારે હાલ જે છે એ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ઘણા બધા લોકો કારીગરો અહીંયા દેખાઈ રહ્યા છે કે જે કારીગરો છે એ માંગ એમની થઈ રહી છે કે આ રસ્તાઓ જે છે સારા થાય અને એને લઈને ટ્રાન્સપોર્ટેશન ઇઝી થાય. અત્યારે જે છે પાછળનો રસ્તો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ પાછળના રસ્તો ક્યાં સુધી યુઝ થશે? જ્યાં સુધી આ મેઇન રોડ સારો નહીં થાય ત્યાં સુધી. એટલે એક આ પ્રશ્ન લઈને કોર્પોરેશન પાસે અને જીઆઈડીસી જે છે આ બંને વચ્ચેની હાલ જે કોન્ફ્લિક્ટ ચાલી રહ્યા છે અને એને વચ્ચે રસ્તો ક્યારે સુધરશે, કર્મચારીઓ અને કારીગરોની એક આ માંગ છે જે જલ્દીથી પૂર્ણ થાય એવી કોર્પોરેશનને સાથે પણ એમની એક અપેક્ષા, આશા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે અનિલ પાટીલ, અમદાવાદ.